નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સ્ત્રીને આપણે પ્રકૃતિ કેમ કહીએ છીએ, સ્ત્રીને આપણે શક્તિ કેમ કહીએ છીએ. તો પ્રકૃતિ એ જ અષ્ટાંગી દેવી છે, જેના પાંચ તત્વ અને ત્રણ ગુણ થઈને આઠ અંગ થાય છે. અને તે પ્રકૃતિ એક એ જ એક યોની છે અને એ જ યોનિમાંથી ચાર યોની એટલે કે અંડજ, સ્વેદજ, ઉદ્ભીજ અને ઓરજ, આ ચાર યોની પ્રકૃતિમાંથી જ પ્રગટ થયેલી છે. એટલે તો આપણે એને યોની કહીએ છીએ. અને દેવી યોની પણ પ્રકૃતિમાંથી જ પ્રગટ થયેલી છે. પ્રેત યોની પણ પ્રકૃતિનો જ હિસ્સો છે. તો જ્યાં જ્યાં યોની શબ્દ લાગે છે એ જ પ્રકૃતિનો વિસ્તાર છે અને તે યોની દ્વારા જ પૂરા સંસારનો વિસ્તાર વધી રહ્યો છે, પૂરા સંસારને પોષણ મળી રહ્યું છે અને તે યોની દ્વારા જ પૂરો સંસાર ટકી રહ્યો છે. કેમ કે આપણે જે અનાજ, ફળ, કંદમૂળ, શાકભાજી ખાઈએ છીએ કે પછી પશુ પંખી જે ઘાસચારો ખાય છે તે પણ ફલનીકરણ દ્વારા જ થાય છે, તો તે પણ એક યોની છે. તો પ્રકૃતિ એક યોની છે અને પ્રકૃતિનું બીજું રૂપ એ જ સ્ત્રી યોની છે. એટલે જ તો આપણે સ્ત્રીને શક્તિ કહીએ છીએ, કેમ કે પ્રકૃતિમાં પણ સુંદરતા ભરેલી છે, પ્રકૃતિમાં પણ મોહ છે, પ્રકૃતિમાં પણ આકર્ષણ ભરેલું છે અને પ્રકૃતિ પોતે પોતાનો વિસ્તાર વધારવામાં ઉત્સુક છે. અને એ જ યોની એટલે સ્ત્રી, કેમ કે સ્ત્રી પણ પોતાનો વિસ્તાર વધારવામાં ઉત્સુક છે અને સ્ત્રીનામાં પણ આકર્ષણ છે, એટલે જ યોનિમાં આકર્ષણ છે. અને આ યોનિના આકર્ષણને કારણે તમે જુઓ, ગમે તેવો પુરુષ હશે, ભલે કોઈ સાધુ હોય, કોઈ સંત હોય, કોઈ તપસ્વી હોય, અને જો તેની સાનિધ્યમાં સ્ત્રી આવે તો તે સ્ત્રી તેને આકર્ષી લેશે અને એ જ આકર્ષણ પુરુષની કામવાસનાનું કેન્દ્ર બની જાય છે. અને જ્યારે સ્ત્રી કામવાસનાનું કેન્દ્ર બને છે ત્યારે પહેલાં તો પુરુષની બુદ્ધિ ઉપર અસર પડે છે, કેમ કે કામવાસનાથી ભરેલાને સામે કયું પાત્ર છે તેની પણ ખબર રહેતી નથી. અને એ જ સ્ત્રીમાં એટલી શક્તિ છે કે તે પુરુષને પાગલ બનાવી દેશે. અને એ જ સ્ત્રી શક્તિ, એ જ યોનિએ કેટલાય મહાપુરુષોને પોતાનામાં આકર્ષણ કરીને હું પોતે કોણ છું તે પણ ભૂલાવી દીધું છે. તો મારો ધ્યેય શું છે, મારી સાધના શું છે તે પણ લોકો ભૂલી ગયા છે અને લોકોને સ્ત્રીઓની ભૂલાવી દે છે. એનું એક જ કારણ છે કે પ્રકૃતિ પોતે સંભોગમાં આનંદ લઈ રહી છે અને તે સંભોગના કારણે જ પ્રકૃતિનો વિસ્તાર વધતો જાય છે. અને જો પ્રકૃતિ સંભોગમાંથી બહાર નીકળી જાય તો આ અસ્તિત્વમાં જીવન જ ન રહે અને કોઈ જીવ પણ ન રહે. તેમ જો દરેક સ્ત્રી સંભોગ છોડી દે તો શું આ સંસારનો વિસ્તાર વધે કે ઘટે? તો હવે તમે સમજો, જો સ્ત્રી શક્તિ ભલે પછી તે પશુ હોય, પંખી હોય, જાનવર હોય, પ્રાણી હોય, મનુષ્ય હોય કે પછી વનસ્પતિ હોય, જો તેને સંભોગ જ ન થતો હોય અને જો તે સંભોગ જ છોડી દે તો કલ્પના કરો કે શું આ જગત હોય? આ પશુ, પંખી, પ્રાણી, જાનવર હોત અને અનાજ, ફળ, ફૂલ, કંદમૂળ પણ હોત? ના. તો બસ એક સંભોગ શક્તિના આધારે જ આજે આપણે જે જગત જોઈ રહ્યા છીએ તે ટકી રહ્યું છે. તો પ્રકૃતિ પણ એક શક્તિ છે અને ભલે ગમે તે યોનિમાં હોય, પરંતુ સ્ત્રી પણ એક શક્તિ છે જેના આધારે આ જગતનો વિસ્તાર વધી રહ્યો છે. અને હા, તમે કોઈ પણ સ્ત્રીને જુઓ, જ્યાં સુધી તે પોતાનો વિસ્તાર નહીં વધારે, એટલે કે જ્યાં સુધી તે સ્ત્રીને તે સ્ત્રી બાળકનો જન્મ નહીં આપે ત્યાં સુધી તે ચિંતાતુર, આકુળ વ્યાકુળ અને બેચેન, નિસ્તેજ રહેવાની. અને તે સ્ત્રી બાળકને જન્મ આપવા સમય આવે પોતાના પતિને પણ છોડી દેશે. આપણે જોઈએ છીએ કે કોઈ પણ સ્ત્રીને જો સંતાન ન થતું હોય, બાળક ન થતું હોય, તો એ સ્ત્રીની હાલત તમે જોઈ લો, એ સ્ત્રીનામાં ઉદાસી જ રહેશે. કારણ કે પ્રકૃતિ એ આનંદિત છે. પણ પ્રકૃતિ આનંદિત ક્યારે છે કે પ્રકૃતિનો વિસ્તાર વધે તો જ પ્રકૃતિ આનંદમાં રહેશે. પ્રકૃતિની અંદર જો પ્રકૃતિનો વિસ્તાર ના વધે તો પ્રકૃતિ કોઈ દિવસ આનંદમાં રહેતી નથી. અને એ જ પ્રકૃતિનો વિસ્તાર આપણે જોઈએ છે કે એ વિસ્તારમાં જ આપણું જીવન ચાલે છે, પ્રકૃતિના સંભોગમાં જ આપણું જીવન ચાલે છે, પ્રકૃતિની યોનિમાં જ આપણું જીવન ચાલે છે. કે આપણે જે પણ વસ્તુ ખાઈએ છીએ, પીએ છીએ, આપણા જીવન જરૂરિયાત જરૂરિયાતની જે વસ્તુઓ છે એ પ્રકૃતિના સંભોગથી જ આપણને મળી રહે છે. તો અને જો કોઈ પણ સ્ત્રીનો વિસ્તાર, એનો પુરુષ વિસ્તાર વધારી ન શકતો હોય તો પ્રકૃતિ વિસ્તાર વધારવામાં ઉત્સુક છે. તો સમય આવે પોતાના પુરુષને પણ છોડી દેશે. અને સ્ત્રીના ચહેરા ઉપર ત્યારે જ આનંદ દેખાય છે કે જ્યારે તે પોતાનો વિસ્તાર વધારે છે. તો પ્રકૃતિ એ જ સ્ત્રી શક્તિ છે અને સ્ત્રી એ જ પ્રકૃતિનું રૂપ છે. એટલે જ આપણે સ્ત્રીને શક્તિ કહીએ છીએ, સ્ત્રીને પ્રકૃતિ કહીએ છીએ અને યોનિને યોનિ પણ પ્રકૃતિનું જ રૂપ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.